જે બે ત્રણ પરિવારો પર લાગ્યો છે અને આપણી સાથે ગબ્બર ઠાકોર છે કે જેમને એક વર્ષ માટે સમાજ બહાર કરવામાં આવ્યા છે ગબ્બરભાઈ એવો આપના પર આક્ષેપ લાગ્યો છે કે આપે ડીજે લાવ્યો આપના પરિવારે વરઘોડો કાઢ્યો અને આપને એક વર્ષ માટે સમાજમાંથી બહાર કરવામાં આવ્યો શું કહેશો ઓલરેડી પ્રોગ્રામ બધી જગ્યાએ ચાલુ જ છે ત્રણ જિલ્લા માટેનું બંધારણ છે બંધારણ હોવું જોઈએ તો આખી સમાજ માટે આખા ગુજરાતમાં હોવું જોઈએ બધી જગ્યાએ ઠાકોર સમાજ છે

આગળનું પગલું શું રહેશે એવું તમને એક વર્ષ માટે સમાજ બહાર કર્યા છે અને અનફોલો કરવાની પણ વાત કરી છે કે જે ગબ્બર ઠાકોર અજય ઠાકોરને જે ફોલો કરતા હોય સોશિયલ મીડિયામાં એમને એમને પણ અનફોલો કરવા જોઈએ એ પોતપોતાનો જે અનફોલો કરે એમનો નિર્ણય છે એમને ખબર છે ગબ્બર ઠાકોર સાચો હશે તો નહીં કરે અને ગબ્બર ઠાકોર ખરાબ હશે તો કરી દેશે એમને પોતાનો નિર્ણય છે અને લોકોને પોતાની ડિસિઝન લઈ લીધું છે કે અમારે શું કરવું શું ના કરવું એવું તમારા ગામમાંથી પણ એક કાકા આવ્યા હતા અને બેઠકમાં માફી પણ માંગી હતી કે હું માફી માગું છું અમે ખોટું કર્યું છે અમને સ્વીકાર છે જે પણ નિર્ણય લઈશું માફી માફી માગવા વાળો વ્યક્તિ ખોટો એને ખોટું નથી કરી ખોટે માફી માગી છે એક અમને નેતા દેખાડવાની વાત કરી છે એ લોકોને અમને પૂછ્યું નથી અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નથી કોઈ બંધારણ થયું નથી અને એ લોકો કદાચ ગયા હોય તો એમને કોઈ ચર્ચા બી કરી નથી ખાસ કરીને એક વર્ષ માટે અમને બહાર કરવામાં આવે છે શું એક વર્ષ પછી તમે ફરી સમાજ જોડી દેશો કે હવે આગળનો નિર્ણય શું રહેશે તમારો

અને આજે મારો કુગ્રમ હતો કુગ્રમ છોડીને એક મિટિંગ જે જગ્યા જે પહોંચેલી હતી એ પણ જગ્યા અમારી હતી

તમે શું ગુનો કર્યો છે સમાજ જેમ કરાય કેમ અમે કરવા તૈયાર છીએ કારણ કે એમ કોઈ ગુનો કરીએ સરકારનું બંધારણ બંધાયેલું છે આપણે સરકારમાં કોઈ ગુનો કરીએ તો સરકાર આપણે પૂછે જજ સાહેબ પૂછે કે તમે ગુનો કર્યો છે આ ગુનો તમને કબૂલ છે એ પણ પૂછવામાં સરકાર પૂછે તો આ તો સીધે પોતે જાતે ડિસિઝન લઈ લીધું કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર સમાજની બહાર અમને બોલાવો અમને પૂછો કે તમે શું પેલું કર્યું છે અને એ સત્તા જે અમને બંધારણ બાંધ્યું હતું એ બંધારણનું આપણે બંધારણ તોડ્યું જ નહીં બંધારણ હાલ પણ તમે જોઈ શકો છો કે લગ્નમાં ડીજે લઈ જાય આપણે લગ્નમાં ડીજે લઈ ગયા નહીં અને આપણે ગોમો ગોમો જે પરંપરા અમારી હતી એ અમે કર્યું છે એટલે આખું ગોમ જાબડિયા ગોમ અમારા તરફ છે હાલ તમે જોઈ શકો છો અમારી સાથે પાંચસો માણસો છે તો પાંચસો પાંચસો માણસો સમાજની બહાર થઈ જાય આ તો એમને કમી કહી દીધું પોતે જ કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર સમાજની બહાર પણ એવું કોઈ નથી એમને પોતે જાતે નિર્ણય લઈ અને એ પોતે બસ ચાર પાંચ ગાડીઓ આવી નિર્ણય લઈ વિડીયો બનાવી દેતા રહે મારો કહેવાનો મેસેજ એવો છે કે જે જે દીકરો છે એને પણ એના પપ્પાને એવું કીધું તું કે કદાચ કોઈ ઝોનમાં નહીં આવે તમને બી બાપ કીધું એવી બી ચર્ચા થઈ તો ખાસ મેસેજ છે સમાજનું બંધારણ ખૂબ પાળજો પચાસ ટકા નિયમો ખૂબ હારા છે અને પચાસ માં નિયમો બહુ ઘણા બધાને નુકસાન થાય એ ટાઈપના છે અને એવી મારા કન પણ પચાસ પતંગ આ લોકોને કાઢનું બંધારણ કર્યું તો મારા ને પચાસ પત્રિકાઓ પણ આવી છે એમનું પણ ઘણા લોકો ઉલ્લંઘન કરે પણ ખાલી ગબ્બર ઠાકો નથી ટાર્ગેટ કર્યો છે પણ ખૂબ ખૂબ અભિનંદન અને ભાઈ ખાસ કરીને બે હાથ જોડીને કહું છું કે એક જે આ બંધારણના કારણથી તમારા ભાઈ ભાઈઓમાં તમારા કુટુંબમાં તમારા ભાઈમાં કોઈ દાડો રાગ ના બગાડતા એ લોકો કદી નહીં આવે તમારે ભાઈ ભૈયામાં કાયમ ભેળું રહેવાનું છે એ લોકો તમારા પહેલાં આવશે એ પાડોશી પહેલો આવશે એટલે મારી વેદનાને થોડું સમજજો અને જે ડીજે વાળા છે સાઉન્ડવાળા છે રિધમવાળા છે દસ પંદર હજાર લોકો જે સંગીત જોડે જોડાયેલા છે એમની રોજગારીનો પણ સવાલ છે તો એ લોકોનું પણ ખૂબ ખૂબ વિચારશું અમે મિટિંગ કરીશું અને એ દિવસે જય બાબારી જય રમારી આ તો ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર તેમનું કહેવું છે કે અમને પૂછ્યા વગર નિર્ણય લેવામાં આવ્યો છે અમને પૂછ્યા વગર સમાજ બહાર કરવામાં છે ટૂંકા જે સમયની અંદર તેઓ કામ એકઠું કરશે અને એ પછી આ ગણો નિર્ણય લેશે કિશોર તુંવર ન્યુઝિન ગુજરાતી બનાસકાંઠા